પ્રશ્ન નંબર છ. હડપ્પન શહેરોમાં ગટર વ્યવસ્થાની મુખ્ય વિશેષતા શું હતી? યુપીએસસી સીડીએસ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલ છે. ઓપ્શન એ, ખુલ્લી ગટરો. ઓપ્શન બી, ઈંટોથી ઢંકાયેલી ગટરો. ઓપ્શન સી, લાકડાની ગટરો. ઓપ્શન ડી, કોઈ ગટર વ્યવસ્થા નહોતી. ઉત્તર, ઓપ્શન બી, ઈંટોથી ઢંકાયેલી ગટરો. સમજૂતી: હડપ્પન શહેરોની ગટર વ્યવસ્થા અત્યંત વિકસિત અને સુઆયોજિત હતી. રસ્તાઓની બંને બાજુએ ઈંટોથી ઢંકાયેલી ગટરો હતી, જે ઘરોના ગંદા પાણીને શહેરની બહાર લઈ જતી હતી. આ સ્વચ્છતા પ્રત્યેની તેમની જાગૃતિ દર્શાવે છે. પ્રશ્ન
આ ટોપિક વિશેના વધુ MCQ અને વિડિયો લેક્ચર માટે ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ તપાસો.
લેટેસ્ટ અપડેટ, પીડીએફ અને વધુ માહિતી માટે આજે જ જોઈન કરો ટેલિગ્રામ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.